તમને આ વાતમાં ખબર પડશે કે જીવનમાં કામ એવું કરવું ને કે કોકને ફાયદો થાય. હંમેશા કોઈની વસ્તુ હોય ને કોઈને લૂંટવી નહીં, કોઈને નુકસાન થાય ને એવું કામ કરીને આપણે આગળ આવવાનો પ્રયત્ન કરીશું ને કે પેલાને નુકસાન થાય છે, એ ગરીબ છે, એના 200 રૂપિયા જાય છે, પણ મને 200 રૂપિયા મળે છે, હું તો ખુશ છું. તો એ બિઝનેસ, એ ધંધો, એનાથી તમે કંઈ કરી નહીં શકો. આગળ જતાં તમને નુકસાન જ પડશે અથવા એ પૈસા હશે કંઈ બીજી જગ્યાએ ઉડી જશે. અને આપણે તમને ખબર જ છે ને, જે વસ્તુ હોય ને છે ને એ દિલથી કામ કરીએ છીએ. તમારા માટે સારી સારી વસ્તુઓ આવે છે એ બતાવું છું અને જેને લેવી હોય એ કહી શકો છો. અને ગાડીઓ એમાં પણ આપણી નહીં હોતી યાર, હું ચોખ્ખું કહું છું તમને, સાચું કહું છું, આ ગાડીઓ મારી હોતી નથી, બીજાની હોય છે અને બીજાના જોડેથી હું ફોટા લઉં છું, તમને બતાવું છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજે મારી પાસે સારી સારી ગાડી આવી છે, બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી આ વેન્યુ. આ ગાડી વેચવાની છે 8,75,000 રૂપિયામાં. અંદર ભાવ રાખેલો છે 8 લાખ. આ બધા ભાવ હોય છે એ હું નથી રાખતો, એટલે તમે એમ સમજી લો કે તમારા તો ભાવ બહુ જ હોય છે, પણ યાર મારા ભાવ નથી હોતા, આ જે માલિક હોય ને એમના ભાવ હોય છે. અને હું તમને કહું છું, હવે એ જ કેટલામાં આપ્યો, ઘટાડો કરે કે ના કરે એ મને કઈ રીતે ખબર હોય. હવે તમને આ લેવી હોય ને તો 8,75,000 રૂપિયા વેન્યુ છે, પેટ્રોલ 2022 છે, ન્યૂ છે, 43,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે, ફૂલ કન્ડિશન છે. તમને જોઈતી હોય ને આ તો તમે મને કહી શકો છો. પેટ્રોલવાળી છે અને હા, ગાડીમાં સારી કન્ડિશન છે, સાચવેલી છે, સંભાળેલી છે, જોઈ શકો છો. કન્ડિશન પણ મસ્ત છે. ફોટા જે તમને આપેલા છે એ અવેલેબલ હતા. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ મારુતિ સુઝુકી અને સ્વિફ્ટ ડિઝાયરવાળી છે. આ મારુતિ સુઝુકી છે, 4,45,000 ભાવ રાખેલો છે. બીજી વાત કે આમાં બીજી ડિટેલ આપી નથી કે પેટ્રોલ છે, સીએનજી છે કે ડીઝલ છે, એની કંઈ જાણકારી નહીં આપી, પણ તમે મને ફોન કરજો, હું તમને આની જાણકારી આપવાનો છું. અમદાવાદ પડી છે, આ લેવા માટે કહી દેજો. બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી i20 છે કે કઈ છે, એ જ છે. 3,41,000 રૂપિયા, ગુડ કન્ડિશન, 59,000 કિલોમીટર ફરી ચૂકેલી, ઓનર 2 છે, 2015 મોડલ. તમારે જોઈતી હોય તો 15 મોડલની તમે મને લેવા માટે ફોન કરજો. હવે આ પણ અમદાવાદની જ છે, લોકેશન આનું અમદાવાદ છે. ફોટામાં તમે જોઈ શકો છો કેવી લાગે તમને. ફોટામાં સારી છે ગાડી, આવી ગાડી નહીં મળવાની. બીજી બતાવું છું સારામાં સારી કન્ડિશનવાળી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બલીનો, મારુતિ બલીનો.
2015-16 મોડલ છે અને હા, 4,10,000માં વેચવાની છે. અમદાવાદમાં પડી છે. 2015-16 model, petrol plus CNG, first insurance છે આમાં, ઇન્સ્યોરન્સ છે આમાં અને ફર્સ્ટ ઓનર છે આમાં. તો તમારે જોઈએ તો તમે મને કહી દેજો અને જણાવજો. તો આટલી ગાડીઓ સારી લાગી હોય તમને આમાંથી કોઈ પણ ગાડી, તો અમારી ચેનલમાં નવા આવ્યો હોય તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.